કેમ છો મિત્રો? નવા વિડીયો સાથે પાછા આપણે આવી ગયા છે. આજે પણ અનલિમિટેડ થાળી માટે જ જઈ રહ્યા છે. આ એમનું એન્ટ્રન્સ છે અને આ મને એક યુનિક વસ્તુ મળી ગઈ છે, એ તમને બતાવી રહ્યો છું. આ એમની ડેમો થાળી છે અને મેનુના નામ લખેલા છે. બધા એન્ટ્રન્સ છે. હું અને મારા મિત્રો સીટ સેટ કરી રહ્યા છે. ટેબલ મળી ગયું છે અમારું. ગેંગ ઓફ વાસેપુર રેડી છે. આ મારી પ્લેટ છે. પાણી સર્વ થઈ ગયું છે અને જેમ જેમ આઈટમ આવશે તેમ તેમ તમને વિડીયોમાં દેખાશે. પાછી એક અનલિમિટેડનો અનુભવ લેવા આવી ગયા છે. ઇન્ટિરિયર સારું છે. આ જે Subhanpura મહાકાળી સેવસળની ઉપર છે આ રેસ્ટોરન્ટ. અનલિમિટેડ થાળી છે, મજા આવશે. અમને તો મજા આવી હતી. હાથ ધોવાની બી ફેસિલિટી છે. વેટર તમારા પાસે આવીને હાથ ધોવડાવશે. એક મહારાજાનો અનુભવ કરાવશે. કચુંબર છે. થાળીઓ બધી માં થાળીમાં બધી બહુ વાટકીઓ છે, બધી વાટકી ભરાઈ જશે. ચટણી, લીંબુ, સંભાર, ધીરે ધીરે બધી આઈટમો આવતી રહેશે અને આઈટમ ડે વાઇઝ ડિફરન્ટ હોય છે. મજા આવી હતી જમવાની. છાશ બી યુનિક હતી. બધી જગ્યાએ પ્લેન યા મસાલા છાશ હોય છે, અહીંયા મસ્ત થોડી ફુદીના અને મસાલાની છાશ અમને સર્વ થઈ હતી. આ દિલ્હી ચાટ આવશે હવે. એમને જે ખાલી ડીશ લઈ લીધી છે અને ભરેલી ડીશ મૂકશે. એકવાર તો મજા લેવી જોઈએ. તમે બી જજો, મને ગમ્યું હતું. અનલિમિટેડ છે એટલે આપણે પેટ ભરીને જમવાનું અને અન્નનો નાશ નહીં કરવો. તમે મારા પાછળના બધા વિડીયો જોશો, અનલિમિટેડ થાળી જ છે. આનું એડ્રેસ વિડીયો લિંકના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને મારી ચેનલને લાઇક અને સબ્સક્રાઈબ કરજો. અને મારી ચેનલને બસો પચાસ ઉપર સબસ્ક્રિપ્શન થઈ ગયું છે, બધાનો આભાર. હવે નેક્સ્ટ ટાર્ગેટ છે પાંચસો, તો બધા લાઈક અને સબ્સક્રાઈબ કરજો. અને આવી નવી નવી જગ્યા હું જઈશ તે વિડીયો બનાવીશ અને તમને શેર કરીશ. મારો એક જ મોટિવ છે કે લોકોને નવી જગ્યાનું ખબર પડે. થાળી ભરાવાય છે અને બધી દાળ તમને સર્વ કરશે. દાળ, કઢી બધી જ જેટલી વાટકી મૂકી છે એ બધી જ ભરાઈ જશે.
અમારી ગેંગ પેટ ભરીને જમી હતી. આ તમને ડીશનો વીડિયો છે. આ થોડી ભૂખ લાગી હતી એટલે થોડું ખાઈ લીધું છે. <laughs> રોટલી ગરમા ગરમ આવતી હતી, સારી ફેસિલિટી હતી, પૂરી બી છે અહીંયા, રોટલી પૂરી બંને છે અને રસની સિઝન હતી એટલે રસ બી છે. ફેસિલિટી સારી હતી અને જમવાનું બી સારું હતું. એકવાર તો ટ્રાય કરાય, પછી તમને જે ગમે તમે વારંવાર જઈ શકો છો. તમે આ ડીશના વિડીયોમાં જોઈ શકો છો. મને આ સ્વાદ ગમ્યો હતો, કદાચ તમે જશો અને તમને ગમશે. સલાડમાં તમને ડુંગળી જે જોઈતું હોય એ સર્વ કરે છે, પણ એમનું ડે વાઇઝ ડિફરન્ટ ડિફરન્ટ હોતું જ રહે છે. ચટણી, લસણની ચટણી યુનિક હતી એમની, બહુ સબ અલગ જ હતી. આ મસ્ત ઢીલી ખીચડી, લસણની ચટણી, બધું જ.